ચાણસ્મા ખાતે આવેલ પોલીસ મથકે જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબાર યોજાયો હતો, જેમાં સૌપ્રથમ પોલીસ જવાનો દ્વારા પરેડ યોજાઈ હતી. ત્યારબાદ શહેર તથા તાલુકાના આગેવાનોની ઉપસ્થિતિમાં લોક દરબારનું આયોજન ચાણસ્મા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હાજર આગેવાનોને જિલ્લા પોલીસ વડા દ્વારા તાલુકામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ અંગે પૂછતા તમામ આગેવાનોએ એકી સુરે ચાણસ્મા પોલીસની કામગીરી સરાહનીય હોવાથી કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે છે, તેમજ સુણસર ગામે ઓપી બનાવવા રજૂઆત કરી હતી, જેના પ્રત્યુત્તરમાં જિલ્લા પોલીસ વડાએ તૈયારી દર્શાવી હતી. તેમજ તાજેતરમાં સરકાર દ્વારા લાવવામાં આવેલ અંધશ્રદ્ધાના કાયદા વિશે જાણકારી આપી હતી અને તાલુકામાં કોઈ પાખંડી ભુવા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. યોજાયેલ કાર્યક્રમમાં જિલ્લા પોલીસ વડા રવિન્દ્ર પટેલ, DYSP DD Chaudhary, PI SF Chavda સહિત પોલીસ જવાનો અને શહેર તથા તાલુકાના આગેવાનો હાજર રહ્યા હતા. Report by Vinod Thakar, Patan, Harij.